याने आवकार की हो या स्वागत की हो पाहू पवन दादा घटना घटी पवनदा ते आखा समाज पाहू हो आज बेन हजार अठरा सत्तर सत्तर अठरा देखो आदिवासी हक हो संरक्षण समिती ही कार्यरत तालुका मे युवा कार्यरत पहिले ત્યાં મહેનુ આજે આખો કુકરમુડા તાલુકા આખો સમાજ આખો યુવાડી પાર્થિ છોડી જે આદિવાસી આદિવાસી સંરક્ષણ સમિતિ કામ કે આદિવાસી યુવા સંગઠન કામ કહેવાજ ફોલ મિલયો પા આજે માન ગૌરવ કુકરમુડા તાલુકા મેં આપવા રે જે કઈ ઘટના ઘટી અને ત્યાં ખાતુરે આખા મહારાષ્ટ્ર આબોખરમુ તાલુકો ના નિજર તાલુકો ના પેલું વલસાડો દેખો માંડવી આપો આદિવાસી સમાજ એ કોઈ તો ખુબ મોટી ગોઠ આપું આખીને